ગુજરાતમાં બીજા નંબરની રથયાત્રામાં ભાવનગરમાં આગામી અષાઢી બીજે યોજાનારી છે ત્યારે રથયાત્રા નિમિત્તે પોલીસે પેટ્રોલીંગ શહેરમાં રાત્રિ અને દિવસ દરમિયાન વધાર્યું છે. ગત રાત્રે Dsp ડોક્ટર હર્ષદ પટેલ અને ડીવાયએસપી આર આર સિંઘલ સહિત પેટ્રોલીંગમાં જોડાયા હતા. ભાવનગર શહેરના હલુરિયા ચોક, મુખ્ય બજાર, બાર્ટન લાયબ્રેરી, કુંભારવાડા સહિત વિસ્તારમાં મોડી રાત્રે પેટ્રોલીંગ હાથ ધર્યું હતું. ભાવનગર શહેરમાં રથયાત્રા ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે પોલીસ પેટ્રોલીંગ કરીને પ્રયાસ હાથ ધર્યો છે. જોકે રથયાત્રામાં લાખોની જનમેદની ઉમટી હોય ત્યારે રથયાત્રાના માર્ગના સંવેદનશીલ વિસ્તારની મુલાકાત Dsp અને ડીવાયએસપીએ લીધી હતી.